નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી સાયણ વિભાગ કેળવણી મંડળ સાયણ સંચાલિત ડીઆરજીડી સાર્વજનિક વિદ્યાલય તથા એમએલ મહેતા પ્રાથમિક વિભાગ સાયણ તથા બાડા પટેલ શિશુ ભવન એન્ડ સાવિસ ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ બાલભવન સાયણમાં વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ વર્ષ બે હજાર ચોવીસની શાનદાર ઉજવણી કરાઈ. આ કાર્યક્રમ તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસને શનિવારના રોજ શાળાના પટાંગણમાં ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ભારતના પૂર્વ વડાપ્રધાન સ્વ ડોક્ટર મનમોહન સિંહ તથા સાયણ ગામના મહિલા સરપંચ સ્વ જિજ્ઞાસાબેન ઠક્કરના દુઃખદ અવસાન નિમિત્તે બે મિનિટનું મૌન પાળી તેમને હાર્દિક શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. બાલ મંદિરથી ધોરણ બાર સુધીના સમગ્ર વર્ગોમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને દેલાડના સ્વ નટવરભાઈ નાથુભાઈ પટેલના સ્મરણાર્થે પરિવાર દ્વારા પારિતોષિક આપવામાં આવ્યા હતા. તેમજ સમગ્ર વર્ગોમાં દ્વિતીય આવનાર વિદ્યાર્થીઓને દેલાડના શ્રીમતી રમીલાબેન પટેલ તથા શ્રીમતી મંજુલાબેન પટેલના પરિવાર તરફથી પારિતોષિક આપવામાં આવ્યા હતા. તથા બાલમંદિર વિભાગથી ધોરણ બાર સુધીમાં વર્ગમાં પ્રથમ, દ્વિતીય આવનાર વિદ્યાર્થીઓને શ્રી જયેન્દ્રભાઈ દેસાઈ સાંધિયેર તરફથી રોકડમાં પુરસ્કાર આપવામાં આવ્યા હતા. તેમજ Shrimati Parulben D Patel R C G S M computer classes Sayan તરફથી ધોરણ નવથી બારમાં વર્ગમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને શિલ્ડ આપવામાં આવ્યા હતા. બાલ મંદિર ધોરણ એકથી આઠમાં વર્ગમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીને સ્વ જાનકીલાલ શાહ તથા સજ્જનબેન શાહના સ્મરણાર્થે શ્રી કનૈયાભાઈ શાહ તરફથી શિલ્ડ આપવામાં આવ્યા હતા. ધોરણ એકથી આઠમાં દ્વિતીય આવનાર વિદ્યાર્થીઓને શિલ્ડ શ્રી જવાહરભાઈ ડી પટેલ તરફથી આપવામાં આવ્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં સ્વ જાનકીલાલ શાહ તથા સ્વ સજ્જનબેન શાહના સ્મરણાર્થે એમના પરિવાર તરફથી રૂપિયા એક લાખનું દાન તેમજ સ્વ અમૃતલાલ છોટુભાઈ નાયકના સ્મરણાર્થે શ્રી દર્શનભાઈ નાયક, શ્રી જયેશભાઈ નાયક તથા તેમના પરિવાર તરફથી વિદ્યાર્થીઓના પુરસ્કાર માટે રૂપિયા એક લાખનું દાન જાહેર કરવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમ શ્રી સાયણ કેળવણી મંડળના પ્રમુખ શ્રી હરીશભાઈ બી માળી, ઉપપ્રમુખ શ્રી દર્શનભાઈ નાયક, માનદ મંત્રી શ્રી રાકેશભાઈ પટેલ, સહમંત્રી કિશોરભાઈ પટેલ, સભ્ય શ્રી પ્રવીણભાઈ ટેલર, સભ્ય શ્રી મિતુલભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શાળાના આચાર્ય શ્રી એસ એમ હિરપરા સાહેબ, શ્રી દેવેન્દ્રસિંહ આઈ ઠાકર, નિરીક્ષક શ્રી શ્રી હરેશભાઈ પટેલ, શ્રી અર્જુનભાઈ ગરાસિયા, પ્રાથમિક વિભાગના નિરીક્ષક શ્રી નીતિનભાઈ, સૌ શિક્ષક મિત્રો તથા વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.